નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ 4, પાઠનું નામ છે એસિડ, બેઝ અને ક્ષાર. તેને સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 7 પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. સૌપ્રથમ છે પ્રશ્ન 1, સાચો વિકલ્પનો ક્રમ પસંદ કરી બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. પહેલું છે, નીચેના પૈકી કયું દ્રાવણ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે? Option C, soda water. બીજું છે, પ્રયોગશાળામાં એક દ્રાવણ ભૂરા કે લાલ લિટમસ પત્ર પર રંગ પરિવર્તન દર્શાવતું નથી તો તે ઓપ્શન સી તટસ્થ હશે. ત્રીજું છે, એસિડ વર્ષા માટે નીચે પૈકી કયા પ્રદૂષકો જવાબદાર હોય છે? Sulphur dioxide. ચોથું છે, લિટમસ પત્ર કયા રંગના મળે છે? ઓપ્શન ડી, ભૂરા તથા લાલ. પાંચમું છે, આંબલી, દ્રાક્ષ તથા કાચી કેરીમાં જોવા મળતો એસિડ નીચે પૈકી કયો છે? તો ટાર્ટરિક એસિડ છે. છઠ્ઠું છે, રાસાયણિક ખાતરના વધારે ઉપયોગથી જમીન કેવી બની જાય છે? એસિડિક બની જાય છે. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા છે, જે પદાર્થ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે તે પદાર્થ સ્વભાવે એસિટિક હોય છે. બીજું, તટસ્થીકરણની પ્રક્રિયા દરમિયાન એસિડ અને બેઝ પોતાના ગુણધર્મ ગુમાવીને ક્ષાર અને પાણી તૈયાર કરે છે. ત્રીજું છે, તેમાં જવાબ આવશે બેઝ. પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. પહેલું, કીડી કરડે ત્યારે એસિડની અસરને દૂર કરવા માટે ચામડી પર કયો પદાર્થ લગાડશો? તો બેકિંગ સોડા અથવા કેલિમાઇનનું દ્રાવણ લગાડવામાં આવે છે. વિનેગરમાં કયો એસિડ રહેલો હોય છે? તો એસિટિક એસિડ રહેલો હોય છે. ભૂરા લિટમસ પત્ર પર એસિડનું દ્રાવણ કયું રંગ પરિવર્તન આપે છે? તો લાલ રંગનું રંગ પરિવર્તન આપે છે, લાલ થઈ જાય છે. ચોથું છે, જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે છે? તો જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે લીલો રંગ આપે છે.
પાંચમો પ્રશ્ન છે, લિટમસ પત્ર શામાંથી બનાવવામાં આવે છે? તો લિટમસ પત્ર લાઇકેન નામની વનસ્પતિમાંથી બનાવવામાં આવે છે. મીઠાનું રાસાયણિક નામ જણાવો. Sodium chloride. સાતમું છે, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણની તટસ્થકરણની પ્રક્રિયામાં કયા સૂચકનો ઉપયોગ કરવામાં આવે છે? તો ફિનોલફેથિન સૂચકનો ઉપયોગ કરવામાં આવે છે. તફાવત આપવાનો છે એસિડ અને બેઝ વચ્ચેનો છે. તો એસિડ સ્વાદે ખાટા હોય છે, બેઝ સ્વાદે તુરા હોય છે. એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તે ફિનોલથેલિનના દ્રાવણ સાથે રંગવિહીન રહે છે, જ્યારે બેઝ છે તે ફિનોલથેલિનના દ્રાવણ સાથે ગુલાબી રંગ આપે છે. એસિડ અને ક્ષાર વચ્ચેનો તફાવત છે. તો સ્વાદે એસિડ ખાટા હોય છે, ક્ષાર સ્વાદે ખારા અને તુરા હોય છે. એસિડ છે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, જ્યારે ક્ષાર મોટે ભાગે લાલ કે ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર કરતા નથી. ત્રીજો તફાવત છે બેઝ અને ક્ષાર વચ્ચેનો છે. તો બેઝ સ્પર્શે ચીકણા હોય છે, ક્ષાર સ્પર્શે ચીકણા હોતા નથી. બેઝ છે તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, જ્યારે ક્ષાર લાલ કે ભૂરા પર કોઈ અસર કરતું નથી. પ્રશ્ન 4B, પદાર્થોના તેના ગુણધર્મોના આધારે એસિડ, બેઝ અને તટસ્થમાં વર્ગીકરણ કરવાનું છે, એટલે કે ક્ષારમાં વર્ગીકરણ કરવાનું છે. એસિડની અંદર વર્ગીકરણ કરતાં આપણને નારંગીનો રસ, દહીં, આંબલીનો રસ અને વિનેગર મળે છે. બેઝની અંદર ખાવાનો સોડા, ડિટર્જન્ટ પાવડરનું દ્રાવણ, ચૂનાનું નીતર્યું પાણી. ક્ષારની અંદર મીઠાનું દ્રાવણ અને નિસ્યંદિત પાણી. પ્રશ્ન 4C, વિધાનોને એસિડ, બેઝ અને તટસ્થ પદાર્થના ગુણધર્મને ધ્યાનમાં રાખી જુદા પાડવાના છે. તો સ્વાદે ખાટા હોય છે એસિડ, લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે બેઝ. ત્રીજું છે લિટમસ પત્ર પર કોઈ અસર બતાવતું નથી ક્ષાર, સ્પર્શે ચીકણા હોય છે બેઝ, ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે એસિડ. પ્રશ્ન 5A, તટસ્થીકરણ પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો. તો આ પ્રમાણે એસિડ વત્તા બેઝ, જેમાં મળશે ક્ષાર અને પાણી. ઉદાહરણ પણ આપેલું છે, આ પ્રમાણે તમે લખી શકશો. પ્રશ્ન 5B, ખરા સામે ખરું, ખોટા સામે ખોટું કરવાનું છે. પહેલું છે ખાવાનો સોડા ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, ખોટું. આંબળા અને ખાટા ફળોમાં લેક્ટિક એસિડ જોવા મળે છે, ખોટું. સૌથી વધુ ઉપયોગમાં લેવાતા આવતું પ્રાકૃતિક સૂચક લાઇકેનમાંથી બનાવવામાં આવે છે, ખરું. ચોથું છે જે દ્રાવણ લાલ કે ભૂરા લિટમસ પત્ર પર કોઈ પણ અસર દર્શાવતું નથી તેને તટસ્થ દ્રાવણ કહે છે, ખરું.
પાંચમામાં ખોટું આવશે. છઠ્ઠાની અંદર જાસૂદના ફૂલનું બનાવેલ સૂચક એસિડિક દ્રાવણ સાથે ઘેરો ગુલાબી રંગ આપે છે, ખરું છે. સાતમાની અંદર એસિડ વત્તા બેઝ બરાબર ક્ષાર, પાણી અને ઉષ્મા, ખોટું છે. આઠમાની અંદર ખરું આવશે. નવમું છે કીડીના ડંખમાં ફોર્મિક એસિડ હોય છે, ખરી વાત છે, સાચું કરવાનું છે. વૈજ્ઞાનિક કારણ આપવાના છે. કીડી કે મધમાખીના કરડવાથી તેના ડંખ પર કેમેલાઇન લોશન એટલે કે દ્રાવણ લગાવવું જોઈએ. તો કીડી કે મધમાખીના ડંખ દ્વારા આપણી ચામડીમાં ફોર્મિક એસિડ દાખલ થાય છે, તેને લીધે ચામડી તે ભાગમાં સોજો અને ખંજવાળ આવે છે. આ ડંખવાળા ભાગ પર કેલેમાઇન લોશન લગાવવાથી તે એસિડને તટસ્થ કરે છે, પરિણામે કીડી કે મધમાખીના ડંખની પીડામાંથી રાહત મળે છે. બીજું વૈજ્ઞાનિક કારણ છે, કારખાનાઓમાં નીકળતા કચરાને પાણીમાં વહેવડાવતા પહેલાં તેને તટસ્થ કરવું જોઈએ, ટૂંકમાં શુદ્ધ કરવું જોઈએ. તો કારખાનાઓમાંથી નીકળતો કચરો મોટેભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં વહેવડાવવામાં આવે તો પાણીમાં રહેલા પ્રાણીઓ અને વનસ્પતિને નુકસાન પહોંચાડે છે. તેથી કચરાને પાણીમાં નિકાલ કરતા પહેલા તટસ્થ કરવું જોઈએ. ત્રીજું છે, બધા જ ક્ષાર લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોતા નથી. કારણ તો ધોવાનો સોડા અને ખાવાનો સોડા એક ક્ષાર છે. તેઓ પ્રબળ બેઝ અને નિર્બળ એસિડના તટસ્થીકરણથી બનેલા ક્ષાર હોવાથી તેમનામાં બેઝનો ગુણધર્મ રહેલો છે. આથી તેઓ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. આમ તેઓ લિટમસ પત્ર પર પ્રત્યે તટસ્થ નથી. તેથી કહી શકાય કે બધા જ ક્ષાર લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોતા નથી. ચોથું છે, સારો અને પુષ્કળ પાક લેવા માટે જમીનની ચકાસણી કરવી જરૂરી છે. તો આનાથી જમીનમાં કયા પોષક તત્વો કેટલી માત્રામાં છે અને તેની પીએચ કેટલી છે તે જાણી શકાય છે. આ માહિતીના આધારે ખેડૂતો ખાતરનો યોગ્ય ઉપયોગ કરી શકે છે અને જમીનને પાક માટે અનુકૂળ બનાવી શકે છે, જેથી ખાતરનો બગાડ અટકે છે, ખર્ચ ઘટે છે અને પાકનું ઉત્પાદન વધે છે. પાંચમું છે, સફેદ શર્ટ પર પડેલ હળદરના ડાઘ પર સાબુ ઘસવાથી તે લાલ થઈ જાય છે. તો હળદરમાં રહેલું કર્ક્યુમિન એક કુદરતી પીએચ સૂચક છે. કર્ક્યુમિન એસિટિક તે તટસ્થ વાતાવરણમાં પીળો રહે છે, પરંતુ સાબુ જેવા બેઝ પદાર્થના સંપર્કમાં આવતા તે લાલ રંગ ધારણ કરે છે. આના કારણે આવું થાય છે.
ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. અહીં પદાર્થ, અહીંયા એસિડ સ્વાદે ખાટા, બેઝ છે સ્વાદે તુરા, તેના ઉદાહરણ અને ગુણધર્મ પણ આપેલા છે. તો આ પ્રમાણે તમે લખી શકશો. મિત્રો, આ દરેક વીડીયો છે તે તમારે સોલ્યુશન સ્વરૂપે આપવામાં આવેલો છે. તે તમને કેવો લાગ્યો તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. વીડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. પ્રશ્ન 8 છે, પ્રયોગનો આકૃતિ દોરી વર્ણન કરો. તો અહીંયા સાધન સામગ્રી શું શું જોઈશે? કસનળીઓ, સ્ટેન્ડ, ડ્રોપર, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ, ફિનોલ્ફથેલિન. હવે આ પ્રમાણે આકૃતિ છે તે તમે જોઈ શકશો. અહીંયા કસનળી લીધેલું છે, એમાં મંદ HClનું દ્રાવણ નાખ્યું છે. અહીંયા એમાં પછી આ ડ્રોપર વડે NaOH નાખવામાં આવે છે. આ જે કસનળી છે ચિત્રની અંદર તે આ કસનળીનું સ્ટેન્ડ છે. આ કસનળીમાં ફિનોલ્ફથેલિનનું દ્રાવણ છે. આ બીજી કસનળીમાં NaOHનું દ્રાવણ છે અને આ પહેલી કસનળીમાં HClનું દ્રાવણ છે. તો આ પ્રમાણે તમે આકૃતિ છે તે દોરી શકશો. હવે જોઈએ તો પદ્ધતિ, એક કસનળી લો, ડ્રોપરની મદદથી તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ કસનળીના ચોથા ભાગ સુધી નાખો. હવે કસનળીમાં 2-3 ટીપા ફિનોલ્ફથેલિન ઉમેરો. હળવેથી કસનળી હલાવો, દ્રાવણના રંગમાં ફેરફાર થશે નહીં. હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડવાળી કસનળીના ડ્રોપર વડે મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણનું ટીપું ઉમેરતા જાઓ. દ્રાવણ ગુલાબી રંગનું થાય ત્યારે દ્રાવણ ઉમેરવાનું બંધ કરો. લાલ લિટમસ પત્ર દાખલ કરી અવલોકન કરો. અવલોકન કરતા આપણને માલુમ પડે છે કે કસનળીમાં મળેલા દ્રાવણની ભૂરા અને લાલ લિટમસ પત્રો પર અસર થતી નથી. છેલ્લે આપણે એ નિર્ણય ઉપર આવીએ છીએ. અવલોકન કર્યા બાદ એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાથી એસિડ અને બેઝના ગુણધર્મો સિવાયના તટસ્થ પદાર્થો ઉત્પન્ન થાય છે અને આ પ્રક્રિયા તટસ્થીકરણની પ્રક્રિયા છે. બીજું છે, લાલ લિટમસ પત્ર અને ભૂરા લિટમસ પત્રની મદદથી આપેલ જુદા જુદા દ્રાવણો એસિડિક છે કે બેઝ છે તેની ચકાસણી કરવાની છે. ચકાસણી કરવા માટે કસનળી, ડ્રોપર અને પાણી જોશે. પદાર્થો અહીંયા આપેલા છે. પદ્ધતિ તો શું કરવાનું છે? તો એક કસનળીમાં થોડો લીંબુનો રસ લેવાનો છે, તેમાં થોડું પાણી મિશ્ર કરવાનું છે. ડ્રોપરની મદદથી લીંબુના રસના 2 ટીપા લાલ લિટમસ પત્ર પર નાખવાના છે. રંગમાં કોઈ ફેરફાર થાય છે કે નહીં તે તમારે નોંધવાનું છે. આ જ રીતે લીંબુના રસના 2 ટીપા ભૂરા લિટમસ પત્ર પર નાખવાના છે. રંગમાં કોઈ ફેરફાર થાય છે કે નહીં તે તમારે નોંધવાનું છે. આમ આ પ્રવૃત્તિ આપેલા બાકીના પદાર્થો માટે પણ કરી શકશો અને તમે નીચે નોંધી શકશો. તો નિર્ણયમાં આપેલું છે, એસિડિક દ્રાવણો ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, પરંતુ લાલ લિટમસ પત્ર પર કોઈ અસર થતી નથી. બેઝ છે દ્રાવણો લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, પરંતુ ભૂરા પર કોઈ અસર થતી નથી. તટસ્થ દ્રાવણો લાલ અને ભૂરા લિટમસ પત્રો પર કંઈ જ અસર કરતા નથી.
પ્રશ્ન 9 છે, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી હળદરપત્ર બનાવી આપેલ જુદા જુદા દ્રાવણો એસિટિક છે કે બેઝ તે તપાસવાની પ્રવૃત્તિ કરવાની છે. અહીંયા સાધન સામગ્રી આપેલી છે. ત્યારબાદ પદ્ધતિ શું કરવાનું છે, તો એક ચમચી હળદર પાવડર લઈ તેમાં થોડું પાણી નાખી પેસ્ટ બનાવવાની છે. પેસ્ટવાળા કાગળને કાપીને પાતળી પટ્ટીઓ બનાવવાની છે. આ રીતે પ્રવૃત્તિ કરતા આપણને કસોટીનું માટેનું દ્રાવણ છે, હળદરપત્ર પર અસર અને અહીંયા નોંધ છે. અહીંયા સાબુનું દ્રાવણ તો લાલ બને છે, જે બેઝ છે. લીંબુનો રસ કંઈ અસર નહીં, એસિટિક છે. તે જ રીતે આ બધાનું આ પદાર્થ લેતા આપણને અહીંયા હળદરપત્ર પર કોઈ અસર થતી નથી અને અહીંયા એસિટિક છે કે તટસ્થ છે તે નોંધમાં લખેલું છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને કેવું લાગ્યું તે તમે કોમેન્ટમાં લખી શકશો. પ્રશ્ન 10, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી જાસૂદના ફૂલનું સૂચક બનાવી આપેલ દ્રાવણો એસિટિક છે કે બેઝ તે પ્રવૃત્તિ કરવાની છે. અહીંયા સાધનો આપેલા છે, પદાર્થો લખેલા જ છે, પદ્ધતિ અહીંયા આપેલી છે. તો જાસૂદના ફૂલની થોડી પાંદડીઓ લેવાની છે, બીકરમાં મૂકવાની છે, તેમાં થોડું ગરમ પાણી ઉમેરો, મિશ્રણને થોડો સમય રહેવા દો, પાણી રંગીન બને તેને સૂચક તરીકે ઉપયોગ કરો. આ સૂચકના 5 ટીપા શેમ્પૂના દ્રાવણમાં ઉમેરી તેની અસર નોંધો, બીજા દ્રાવણ પણ તપાસો. તો આ જે તમામ દ્રાવણો આપેલા છે તે તપાસતા આપણને સાબુનું દ્રાવણ પ્રારંભિક એનો પહેલો રંગ છે લાલ છે અને છેલ્લે ઘેરો ગુલાબી બને છે. લીંબુનો રસ શરૂઆતમાં લાલ, પછી ઘેરો ગુલાબી. તો આ પ્રમાણે તમે તેનું લખી શકશો. છેલ્લે આપણે એ નિર્ણય ઉપર આવીએ છીએ કે જાસૂદના ફૂલનું સૂચક એસિટિક દ્રાવણ સાથે ઘેરો ગુલાબી અને બેઝ દ્રાવણ સાથે લીલો રંગ આપે છે. તટસ્થ દ્રાવણો રંગ પરિવર્તન કરતું નથી. પ્રશ્ન 11, ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ફકરો તમારે વાંચી લેવાનો છે. પહેલું છે, આપણા પેટમાં કયું એસિડ ઉત્પન્ન થાય છે? તો હાઇડ્રોક્લોરિક એસિડ. બીજું, એન્ટાસિડની ગોળી કેવા પ્રકારનો ગુણધર્મ ધરાવે છે? બેઝ. ત્રીજાની અંદર આવશે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. ચોથું છે, એન્ટાસિડ ગોળી લેવાથી બુઝોના પિતાએ કેવી રીતે રાહત મળી તે સમજાવો. તો તેમના પેટમાં સામાન્ય કરતાં વધુ પ્રમાણમાં હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થયું હતું. આ વધારાનું એસિડ છાતીમાં બળતરા અને અસહ્ય દુખાવાનું કારણ હતું. એન્ટાસિડની ગોળીઓ બેઝ ગુણધર્મ ધરાવે છે. જ્યારે બુઝોના પિતાએ આ ગોળી લીધી ત્યારે આ બેઝિક પદાર્થો પેટમાંના વધારાના એસિડ સાથે પ્રતિક્રિયા કરી તેને તટસ્થ કર્યું હતું. એસિડ તટસ્થ થવાથી તેનાથી થતી બળતરા અને દુખાવામાં ઝડપથી રાહત મળી.
પાંચમું છે, બુજુના પિતાને અપચાની તકલીફ થઈ ત્યારે શું લીંબુ પાણી પીવાથી અપચામાં રાહત મળે છે? શા માટે? તો બુજુના પિતાએ અપચાની તકલીફમાં લીંબુ પાણી પીવાથી રાહત મળતી નથી, પરંતુ સમસ્યા વધી શકે છે, કારણ કે અપચો પેટમાં વધુ પડતા એસિડને કારણે થાય છે અને લીંબુ પોતે એસિડિક હોવાથી તે પેટના એસિડને વધુ વધારે છે. ડૉક્ટરે આપેલ એન્ટાસિડ લેવાથી જ તેમને રાહત મળી હતી, કારણ કે તે પેટના એસિડને તટસ્થ કરે છે. નીચે છે એકમના અંતે દઢીકરણ માટેની પ્રવૃત્તિ આપેલી છે, મુખ્ય મુદ્દા આપેલા છે, તે પણ તમારે જોઈ લેવાના છે. આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.